ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ વિડીયો બ્લોગમાં. આજની દિવસની શરૂઆત કરી દઈએ. આશા રાખું કે તમે બધા હાજા હાજા તાજા હશો. હું પણ હાજી તાજી છું. મારા ફ્રેશ વિડીયોમાં તમારા બધાનું ખૂબ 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 સ્વાગત છે. અને હવે બપોરે આજે વિડીયો ચાલુ કરીએ છીએ. તો જો કચુંબર બનાવવાનું ચાલુ છે, તો કચુંબરમાં બધો મસાલો કરી દઈએ, મીઠું ને મરચું ને ચાટ મસાલો ને એવું બધું. રસોઈ તો કરી દીધી છે, પણ કચુંબર બનાવવાનું છે તે બનાવી દઈએ. અને હવે ફોન કરીએ એટલે ખાવાવાળા આવી જશે. એટલે આજે તો બહુ ખાસ રોધી નહીં, રોટલા અને શાક જ કરી છે. જો કુકરમાં શાક વઘારી દીધું છે અને રોટલા કરી દીધા છે અને કચુંબર બનાવી દીધું છે. જો કચુંબરમાં મરચું મીઠું નાખી દીધું છે અને આ શાક બનાવ્યું છે. જો મારે તાવડિયા હાજી હોય તો અગડી ના ચાલે, પણ આ તૂટેલી હોય તો અગડી તો ચાલ નહીં, મહિનો દોઢ મહિનાથી વાપરું તો આવીને આવી તૂટતી નહીં, એવું છે. અને આ ચકલી જો ટપક્યા કરે, હમ અવાજ આવતો છે. સારું ચલો હવે હું મસાલો કરી દઉં. હું મરચું ને એવું તો નાખ્યું છે, પણ આ ચાટ મસાલો નાખવાનો બાકી છે ને તે નાખી દઉં. કચુંબર તમારે રોજ જોવો, ગમે તે રોધી હોય, શાક રોટલા કર્યા હોય તો કચુંબર તો અમારે ખાવાનું જ, એટલે ખાવાનું એટલે દક્ષિણ ભાવે એવું બધું કાચું બાચું, એટલે કે થોડું સારું રહે ને એટલે એવો. અને જો બાજરીના રોટલા કરી દીધા છે. પેલા રોવડાવતી રોવડાવતી લેતી આવી. ચમ રોવડાવા બેટા? અલે હું કરે એવું? ચમ રોવડાવી દક્ષો? હું કરી બેટા? હું કર્યું કે શું કર્યું દક્ષુ મારા? ઓ બાપરે, મારે છોડીને એ મારા ચમ મારી ભાઈ?
હું તો બીજી એકે મારી શકું લે.
એ એવું નહીં કરવાનું.
પાસ્તા ખાવું?
ભાત બનાય જ નહીં બેટા, ભાત કે બનાય? મારી બેન પડે છે, શું કરે છે? શું કરી લી? હમ શું કરી પછી જોઈ રહી હે મોબાઈલમાં. એ શું કરી? હમ શું કરી છે કે? હા અહીંયા આ હાય હાય.
જો શિયાળો આવે ને તો એ જો આ આ ઈયળો તો જોજો, હજુ નીકળ્યા કરી. ચોમાસામાં હોય તાણ મારે શિયાળામાં હજુ તો મારા ઘરમાં ચાલુ છે, જોજે એટલે નીકળી છે. એક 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 ચાલુ જ રહે. જે કાળું કાળું હતું ને એ બધું, એ કાળું કાળું હવે ઉખડવા માંડ્યું છે. તડકો પડવા માંડે ને એટલે બધું ચોખ્ખું થઈ ગયું. આ બાજુ થોડું સજું અને એ તો તો દરવાજો રે ને ઈકણ થોડું વધારે છે. પેલું વરસાદનું તણે તણે જાય ને ઈકણ એટલે વધારે પાણી ભરાય ને એટલે આટલામાં ચોખ્ખું થવા માંડ્યું છે હવે. જો બા હો પાછળવાળાને ગુલાબનો છોડ કેટલો બધો મોટો થઈ, પેલા એ રહ્યું ને એટલા આવી ગયો છે, એવડો મોટો થઈ ગયો ગુલાબનો છોડ. અને આ જાસૂદનું ફૂલ છે. એક બાજુ તો ગુલાબનું ફૂલ એ મોટું દેખાય છે. જો સવારે તો રોજ ચેટલોય આવી પોચ હાથ જેવો. અત્યારે જો આ એક ખીલ્યું છે અને સવારે તો ચેટલોય ખીલેલો હોય છે. આ જાસૂદનો તો શિખર પંદર વીસ હોય છે, એટલો ખીલેલો હોય છે, એટલો ફૂલ આવી છે. જો ચંદ્ર કેવો ખીલ્યો છે, મસ્ત મજાનો ચંદ્ર ખીલ્યો છે. આજે બીજ થઈ તીજ થઈ મને બહુ ખબર નહીં, આઈડિયા નહીં મને કે શું થયું આજે, પણ ચંદ્ર મસ્ત ખીલ્યો છે. આજના બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ છીએ. ચલો, મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ચલો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો.